રાજ્યના નવા મુખ્ય સચિવ તરીકે પંકજ જોશીએ ચાર્જ સંભાળ્યો છે. 32માં મુખ્ય સચિવ તરીકે પંકજ જોશીએ ચાર્જ સંભાળ્યો. મુખ્ય સચિવનો ચાર્જ સંભાળ્યા બાદ પંકજ જોશીનું નિવેદન પણ સામે આવ્યું. તેમણે કહ્યું કે ગુજરાત દરેક ક્ષેત્રમાં આગળ છે, ગુજરાતનો વિકાસ થાય તે અમારું લક્ષ્યાંક.
ગુજરાત રાજ્ય તમામ દ્રષ્ટિએ અગ્રસર રહેલ છે. Ease of doing business, logistic index, કાયદો અને વ્યવસ્થા, પ્રવાસન, એફડીઆઈ ઇન્વેસ્ટમેન્ટ, ઔદ્યોગિકરણ, દરેક ક્ષેત્રે ગુજરાત રાજ્ય અગ્રસર રહેલ છે. ગુજરાત રાજ્ય એક ગ્રોથ એન્જિન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે. છેલ્લા 2થી 2.5 દાયકામાં ગુજરાત રાજ્યમાં ખૂબ ઝડપથી વિકાસ થયો છે. આવનારા સમયમાં પણ ઝડપથી વિકાસ થાય તે માટે ગુજરાતનો વિકાસ એ મારી પ્રાથમિકતા રહેશે.